હેલો ફ્રેન્ડ્સ, હું પ્રજાપતિ આપનું સ્કૂલ ઓફ મેથેમેટિક્સના ચેનલ પર હાર્દિક સ્વાગત કરું છું. અહીંયા આપણે ધોરણ અગિયારના વિજ્ઞાન પ્રવાહના ગણિતનો અભ્યાસ કરવાના છે, જેનું પહેલું ચેપ્ટર છે ગણ. અહીંયા આપણે આજે જે સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણ છે તેની માહિતી વિશે અભ્યાસ કરવાના છીએ. પરંતુ તેનાથી પહેલાં જો આ વિડીયો ગમે, આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને સ્કૂલ ઓફ મેથેમેટિક્સના ચેનલને સબસ્ક્રાઈબ કરો. તે પહેલાં આપણે અહીંયા જોઈશું કે ઉપગણ ઉપગણ કોને કહેવાય. તો ચાલો પહેલાં આપણે તેને ઉદાહરણથી સમજીએ. ધારો કે કોઈ એક ગણ છે A, A equal to one two ને થ્રી. તો કોઈ બીજો ગણ લઈએ આપણે કે B, B equal to one two three અને ફોર. ઓકે, તો તમે અહીંયા જોઈ શકો છો કે એના જેટલા પણ સભ્યો છે તે ગણ બીમાં આવેલા છે. તેથી ગણ એને ગણ બીનો ઉપગણ કહેવાય. શું કહેવાય? ગણ એને ગણ બીનો ઉપગણ કહેવાય. અને તેને સંકેતમાં આવી રીતે લખાય. પહેલાં એ લખાય, પછી બી લખાય અને પછી આવો નિશાની કરાય. બરાબર છે? તો આને કહેવાય ઉપગણ. શું કહેવાય આને? ઉપગણ કહેવાય. બરાબર છે? તો આને વંચાય એવી રીતે કે એ ઉપગણ બી, એટલે કે એ બીનો ઉપગણ છે. તો તેનો મતલબ એમ થાય છે કે ગણ એના દરેક સભ્યનો સમાવેશ ગણ બીમાં થાય છે, અથવા તો ગણ એના તમામ સભ્યો ગણ બીમાં આવેલા છે. તો હવે આપણે ઉપગણની વ્યાખ્યા જોઈશું. શું કીધું છે વ્યાખ્યામાં? કે જો ગણ એનો પ્રત્યેક ઘટક એ ગણ બીનો પણ ઘટક હોય તો ગણ એને ગણ બીનો ઉપગણ કહેવાય છે. એટલે કે દરેક એ બિલોંગ્સ ટુ એ માટે જો એ બિલોંગ્સ ટુ બી હોય તો એ એ બીનો ઉપગણ થાય. બરાબર છે? તો જો હવે આને સાંકેતિક ભાષામાં લખવું હોય તો આવી રીતે પણ લખી શકાય કે જો એ બિલોંગ્સ ટુ એ માટે એ બિલોંગ્સ ટુ બી હોય તો એ એ બીનો ઉપગણ છે. તો હવે તમે અહીંયા જોઈ શકો છો કે જે ફોર જે છે એ બીનો સદસ્ય છે, સભ્ય છે. બરાબર છે? પરંતુ જે ફોર જે છે એ એમાં આવેલો નથી. બરાબર? હવે ઉપગણની વ્યાખ્યા શું હતી? કે જો બીનો પ્રત્યેક ઘટક ગણ એમાં હોય તો બી પણ એનો ઉપગણ થશે. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો કે જે ફોર છે એ બીમાં આવેલો છે પરંતુ એમાં આવેલો નથી. તેથી બી જે છે એ ગણ એનો ઉપગણ થશે નહીં. તો આપણે અહીંયા આવી રીતે લખીશું કે બી જે છે એ ગણ એનો ઉપગણ નથી. બરાબર છે? તો આને આપણે સાંકેતિક ભાષામાં લખ્યું કહેવાય. તો હવે આપણે સમાન ગણને ઉપગણોના સંદર્ભમાં ચકાસીશું. સમાન ગણની સંપૂર્ણ માહિતી મેળવવા માટે મેં ઉપર લિંક આપેલી છે, તે લિંક પર જઈને તમે તે વિડીયો જોઈ શકો છો. તો હવે આપણે અહીંયા સમાન ગણની વ્યાખ્યાનો પહેલો ભાગ જોઈએ કે કોઈ પણ બે ગણ આપેલા છે એ અને બી. બરાબર છે? તો પહેલા ભાગમાં એમ કીધું છે કે જો એ નો પ્રત્યેક ઘટક એ બીનો પણ ઘટક હોય તો, શું કીધું છે કે જો એનો પ્રત્યેક ઘટક એ બીનો પણ ઘટક હોય, બરાબર, તો આ તો ઉપગણની વ્યાખ્યા થઈ કે જો એનો પ્રત્યેક ઘટક એ ગણ બીનો ઘટક હોય તો ગણ એ એ ગણ બીનો ઉપગણ થશે. બરાબર છે? હવે બીજો ભાગ જોઈએ કે બીનો પ્રત્યેક ઘટક એ એનો પણ ઘટક હોય, એટલે બીનો પ્રત્યેક જે ઘટક છે જો ગણ એનો ઘટક હોય તો બી જે છે એ ગણ એનો ઉપગણ થશે. તો ગણ એ અને બી સમાન થશે. તો ગણ એ અને ગણ બી કેવા થશે? સમાન ગણો થશે. તો ફરીથી સમાન ગણની વ્યાખ્યા જોઈએ કે જો એ એ ગણ બીનો ઉપગણ હોય અને બી એ ગણ એનો ઉપગણ હોય તો અને તો જ એ ઇક્વલ ટુ બી, એટલે કે ગણ એ અને ગણ બી સમાન ગણો થશે. તો અહીંયા તો અને તો જ ને સાંકેતિક ભાષામાં આવી રીતે દર્શાવાય. આને કહેવાય તો અને તો જ, આને કહેવાય દ્વિપ્રેરણ. શું કહેવાય આને? દ્વિપ્રેરણ. તો આનો અર્થ સમજો શું થાય છે. તો આનો અર્થ એમ થાય છે કે આપણે ધારો કે એવી રીતે લખીએ કે જો એ ગણ બીનો ઉપગણ હોય અને જો બી એ પણ ગણ એનો ઉપગણ હોય તો એ ઇક્વલ ટુ બી થાય. અને બીજી રીતે કે જો એ ઇક્વલ ટુ બી હોય તો એ ગણ બીનો ઉપગણ થશે અને બી પણ જે છે તે ગણ એનો ઉપગણ થશે. એટલે કે બંને બાજુએથી વિધાન સત્ય છે. અહીંયા કહેવાનો અર્થ એમ છે કે જો જમણી બાજુ આપેલી હોય તો ડાબી બાજુ સત્ય છે અને જો ડાબી બાજુ આપેલી હોય તો જમણી બાજુ સત્ય છે. તો એનો મતલબ એમ થયો કે જમણી બાજુ અને ડાબી બાજુ ત્યારે સત્ય છે કે જ્યારે ડાબી બાજુ અને જમણી બાજુ સત્ય હોય, અને આવા વિધાનને કહેવાય દ્વિપ્રેરણા વિધાન, અને આને આવી રીતે લખાય તો અને તો જ. અહીંયા આપણે એ પણ જોઈશું કે દરેક ગણ એ પોતાનો જ ઉપગણ છે. ધારો કે કોઈ ગણ એ છે, બરાબર છે, તો તે ગણ પોતાનો જ ઉપગણ છે. અને બીજું કે જે ફાઈ છે એ પણ દરેક ગણનો ઉપગણ છે. તો ઉપર આપણે બે ગણ જોઈ ગયા, ગણ A equal to one, two અને થ્રી, તથા બીજો હતો ગણ B equal to one, two, three અને ફોર. તો તમે અહીંયા જોઈ શકો છો જે ગણ એ છે તેના તમામ સભ્યો ગણ બીમાં આવેલા છે, તેથી ગણ એ જે છે તે ગણ બીનો ઉપગણ છે, પરંતુ ગણ બીનો ફોર નંબરનો જે સભ્ય છે તે ગણ એમાં આવેલો નથી, તેથી ગણ બી જે છે એ ગણ એનો ઉપગણ નથી. તો એનો મતલબ એમ થયો કે એ ઇક્વલ ટુ બી નથી, એ અને બી સમાન ગણો નથી. તો આવા કિસ્સામાં જે ગણ એ જે છે તે ગણ બીનો ઉચિત ઉપગણ કહેવાય. ગણ એને ગણ બીનો શું કહેવાય?
ઉચિત ઉપગણ કહેવાય. જ્યારે ગણ બીને ગણ એનો શું કહેવાય? અધિગણ કહેવાય. ધારો કે કોઈ ગણ છે એ અને તેની અંદર માત્ર એક જ સભ્ય છે એ, તો ગણ એને કેવો ગણ કહેવાય? એકાકી ગણ કહેવાય. તો જે ગણની અંદર એક અને માત્ર એક જ સભ્ય હોય તો તે ગણને એકાકી ગણ કહેવાય. તો અહીં આપણે વાસ્તવિક સંખ્યાઓના ગણના ઉપગણો વિશેની માહિતી મેળવીશું. તો ગણિતની અંદર કેટલાક ચોક્કસ પ્રકારના ઉપગણો આવેલા હોય છે. આ ચોક્કસ પ્રકારના ઉપગણો વિશે મેં એક ઓલરેડી વિડીયો બનાવેલો છે, તેની માહિતી તમે ઉપર આપેલી લિંક પર જઈને જોઈ શકો છો. તો ચાલો પહેલાં આપણે જોઈએ કે આ ઉપગણો કયા કયા છે. બરાબર. તો એન, એન એટલે શું? પ્રાકૃતિક સંખ્યાઓનો ગણ, બરાબર છે. તો પ્રાકૃતિક સંખ્યાનો ગણમાં કઈ કઈ સંખ્યા આવે? વન, ટુ, થ્રી અને અનંત સુધી. એન પછી આવશે ઝેડ, પૂર્ણાંક સંખ્યાઓનો ગણ. કઈ? પૂર્ણાંક સંખ્યાઓનો ગણ. એની અંદર કઈ કઈ સંખ્યાઓ આવશે? અનંતથી લઈને minus two, minus one, zero, one, two અને અનંત સુધી. પછી આવશે ક્યુ, એટલે કે સમય સંખ્યાઓનો ગણ. તો સમય સંખ્યાઓ એટલે એવી સંખ્યાઓ કે જેને પી બાય ક્યુ વડે દર્શાવી શકાય, જ્યાં પી અને ક્યુ વાસ્તવિક સંખ્યાઓ છે અને ક્યુ શૂન્ય નથી, બરાબર છે. અને આર, આર એટલે કે વાસ્તવિક સંખ્યાઓ, બરાબર. તો ઉપરના જે પણ ગણો છે એન, ઝેડ, ક્યુ, બરાબર છે, એ બધા આરની અંદર આવેલા છે. તો એન જે છે એ ગણ ઝેડનો ઉપગણ છે, ઝેડ જે છે એ ક્યુનો ઉપગણ છે અને ક્યુ જે છે એ આરનો ઉપગણ છે. આ સિવાય એક બીજો પણ ઉપગણ છે કે જેને આપણે એ વડે દર્શાવીએ છીએ, તેને કહીએ છીએ અસમય સંખ્યાઓનો ગણ. એટલે આ જે ટી છે તે પણ ગણ આરનો ઉપગણ છે, પરંતુ એન જે છે એ ગણ ટીનો ઉપગણ થશે નહીં.
તો હવે આપણે આરના ઉપગણો તરીકે અંતરાલ તેનો અભ્યાસ કરીશું. તો અંતરાલ એટલે શું? તો પહેલાં જોઈએ કે ધારો કે કોઈ ગણ છે A equal to one two, બરાબર, અને બી જે છે તે વન અને ટુ. તો અહીંયા તમે જુઓ કે બી જે છે તે ગણ નથી, પરંતુ એ જે છે તે ગણ છે. તો કેવી રીતે? તો ગણની વ્યાખ્યા યાદ કરો. ગણની વ્યાખ્યામાં શું કીધું હતું કે ગણના જે પણ સભ્યો હશે તેને આપણે છગડીયા કૌંસમાં દર્શાવીએ છીએ. જ્યારે તમે જુઓ કે બીને જે બીના જે સભ્યો છે તેને આપણે છગડીયા કૌંસમાં દર્શાવ્યા નથી, બરાબર છે. બીજી વસ્તુ કે ગણ એમાં કેટલા સભ્યો આવેલા છે? તો તમે કહેશો કે સર બે સભ્યો, વન અને હવે હું તમને એમ પૂછું છું કે બીની અંદર કેટલા સભ્યો આવેલા છે? તો તમે ફરીથી શું કહેશો? સર બે સભ્યો છે, વન અને ટુ. પરંતુ તમે અહીંયા રોંગ છો. કેમ? તો હવે તમે જુઓ કે વન અને ટુની વચ્ચે વન પોઈન્ટ ફાઇવ પણ આવેલું છે, વન પોઈન્ટ સિક્સ પણ આવેલું છે, વન પોઈન્ટ સેવન પણ આવેલું છે, વન પોઈન્ટ સેવન્ટી નાઇન પણ આવેલું છે. તો કહેવાનો અર્થ એમ છે કે વન અને ટુની વચ્ચે અસંખ્ય સંખ્યા આવેલી છે અને તે બીમાં આવેલી છે, બરાબર છે. એટલે કે બીની અંદર અસંખ્ય સંખ્યાઓ આવેલી છે. તો આ અંતરાલ અને ગણ વચ્ચેનો મુખ્ય તફાવત છે. તો ચાલો હવે આપણે જોઈએ કે અંતરાલને કેટલી રીતે અને કેવી રીતે લખી શકાય. તો અહીંયા પહેલાં આપણે વિવૃત અંતરાલ ઈબીની વાત કરીએ. આને શું કહેવાય? વિવૃત અંતરાલ. શું કહેવાય આને? વિવૃત અંતરાલ. તો સૌ પ્રથમ પહેલાં આપણે આની વ્યાખ્યા આપીએ છીએ. તો શું લખ્યું છે કે ધારો કે A B belongs to R અને એ લેસ ધેન બી છે, બરાબર. તો જે પહેલો સભ્ય છે એ, એ બીજા સભ્ય છે બી એના કરતાં નાનો છે અને જે બંને સભ્ય છે એ અને બી એ વાસ્તવિક સંખ્યાઓના સભ્ય છે, બરાબર. તો વાસ્તવિક સંખ્યાઓનો ગણ વાય, જ્યાં A less than Y less than બીને વિવૃત અંતરાલ, ઇંગ્લિશમાં તેને કહેવાય ઓપન ઇન્ટરવલ કહે છે અને તેને નાના કૌંસમાં ઈબી વડે દર્શાવે છે. અહીંયા જો ખાસ ધ્યાન રાખજો, અહીંયા નાનો કૌંસ આપેલો છે, બરાબર, પછી મોટો કૌંસ પણ આવશે, તેની વ્યાખ્યા આપણે પછી આપીશું, પરંતુ અત્યારે આપણે વિવૃત અંતરાલની વાત કરીએ છીએ. તો વિવૃત અંતરાલ માટે નાના કૌંસનો ઉપયોગ થાય છે. ચલો આગળ વધીએ. બીજું શું કીધું છે કે એ અને બી વચ્ચેના તમામ બિંદુઓ વિવૃત અંતરાલ એ બીમાં આવેલા છે, પરંતુ આની અંદર એ અને બીનો સમાવેશ થતો નથી. તો તમે જુઓ કે એ અને બી જે સીમાના બિંદુઓ છે તેનો સમાવેશ વિવૃત અંતરાલમાં નથી થતો, બરાબર, પરંતુ તેની વચ્ચેના જે પણ બિંદુઓ છે તે બધા બિંદુઓનો સમાવેશ વિવૃત અંતરાલમાં થાય છે. તો હવે આપણે સંવૃત અંતરાલની વાત કરીશું. તો સંવૃત અંતરાલને મોટા કૌંસમાં એ બી વડે દર્શાવાય છે. તો આને આવી રીતે લખાય કે A B equal to X, જ્યાં A less than equal to X less than equal to B છે. તમે જુઓ કે એની આગળ મોટો કૌંસ છે, તેથી A equal to less than equal to X કહ્યું છે અને બીની આગળ પણ મોટો કૌંસ છે, તેથી X less than equal to B કરેલી છે.
તો સંવૃત અંતરાલ અને વિવૃત અંતરાલમાં ફક્ત તફાવત એટલો જ છે કે વિવૃત અંતરાલની અંદર સીમાના જે બિંદુ હોય છે એ અને બી તેનો સમાવેશ થતો નથી, જ્યારે સંવૃત અંતરાલની અંદર સીમાના જે બિંદુઓ હોય છે એ અને બી તેનો સમાવેશ પણ થાય છે. અને આ ઉપરાંત સંવૃત અને વિવૃત અંતરાલ બંનેની અંદર એ અને બી વચ્ચે જેટલી પણ સંખ્યાઓ છે તે બધાનો સમાવેશ એ તે અંતરાલની અંદર થાય છે. તો હવે આપણે વાત કરીશું કે સંવૃત વિવૃત અંતરાલ. તો તેને આવી રીતે દર્શાવે. પહેલા સંવૃત છે તો મોટો કૌંસ આવશે, પછી વિવૃત છે તો નાનો કૌંસ આવશે અને વચ્ચે એ બી. ઓકે, તો તેને આવી રીતે લખાય એક્સ જ્યાં એ આગળ મોટો કૌંસ છે તો less than or equal to આવશે એક્સ, અને બી આગળ નાનો કૌંસ છે તો ફક્ત લેસ ધેન આવશે બી. બરાબર છે? એટલે એનો મતલબ એમ થયો કે સંવૃત વિવૃત અંતરાલની અંદર એનો સમાવેશ થાય છે, એથી બીની વચ્ચે જેટલી પણ સંખ્યાઓ છે તેનો પણ સમાવેશ થાય છે, પરંતુ બીનો સમાવેશ થતો નથી કારણ કે બી આગળ નાનો કૌંસ છે. હવે બીજું છે વિવૃત સંવૃત અંતરાલ. તો પહેલા વિવૃત છે તો નાનો કૌંસ આવશે, એ આવશે, બી આવશે અને પછી સંવૃત છે તો મોટો કૌંસ આવશે. બરાબર? તેને આવી રીતે લખાય એક્સ જ્યાં એ, હવે એની આગળ નાનો કૌંસ છે તો ફક્ત લેસ ધેન જ આવશે, તો લેસ ધેન એક્સ, અને બીની આગળ મોટો કૌંસ છે તો less than or equal to આવશે, તો less than or equal to B. તો આનો અર્થ એમ થાય છે કે આ અંતરાલની અંદર બીનો સમાવેશ થાય છે, એ અને બી વચ્ચે જેટલી પણ સંખ્યાઓ છે તેનો પણ સમાવેશ થાય છે, પરંતુ એનો સમાવેશ થતો નથી. તો અહીંયા હવે આપણે જોઈશું કે સંખ્યા રેખા પર અંતરાલને કેવી રીતે દર્શાવાય. તો જોઈએ તો પ્રથમ છે વિવૃત અંતરાલ. પ્રથમ છે વિવૃત અંતરાલ. તો જ્યારે પણ વિવૃત અંતરાલ આવશે ત્યારે બંને બાજુ નાના કૌંસ આવશે, અને જ્યારે પણ નાના કૌંસ આવશે ત્યારે આપણે ઓપન સર્કલ વડે દર્શાવીશું. બરાબર? સંખ્યા રેખા પર આવી રીતે ઓપન સર્કલ વડે દર્શાવીશું. બીજું છે કે સંવૃત અંતરાલ. તો સંવૃત અંતરાલની અંદર મોટા કૌંસ આવશે અને જ્યારે પણ મોટા કૌંસ આવશે ત્યારે આપણે આવી રીતે ક્લોઝ સર્કલ વડે દર્શાવીશું. તો ત્રીજામાં સંવૃત વિવૃત અંતરાલ છે, બરાબર છે? એટલે કે નાનો કૌંસ પણ છે અને મોટો કૌંસ પણ છે. તો તમે જુઓ કે મોટો કૌંસ ડાબી બાજુએ છે તો સંખ્યા રેખા પર આપણે ડાબી બાજુએ ક્લોઝ સર્કલ વડે દર્શાવીશું, જ્યારે જમણી બાજુએ નાનો કૌંસ છે તો સંખ્યા રેખા પર આપણે જમણી બાજુએ ઓપન સર્કલ વડે દર્શાવીશું. ચોથું છે વિવૃત સંવૃત અંતરાલ. અહીંયા પણ નાનો કૌંસ છે અને મોટો કૌંસ છે. નાનો જે કૌંસ છે એ ડાબી બાજુએ છે તો આપણે ઓપન સર્કલ વડે દર્શાવીશું, અને જમણી બાજુએ મોટો કૌંસ છે તો આપણે સંખ્યા રેખા પર ક્લોઝ સર્કલ વડે એને દર્શાવીશું.
તો હવે આપણે ઘાત ગણ જોઈશું, પરંતુ તેનાથી પહેલાં આપણે એક ઉદાહરણ જોઈએ. ધારો કે કોઈ ગણ છે એ, તેના બે સભ્યો છે વન અને ટુ. હવે આપણે આ ગણ એના ઉપગણો લખવાના છે. તો આપણને ખબર છે કે ફાઈ જે છે એ દરેક ગણનો ઉપગણ થાય. પછી આપણે એક એક સદસ્યને ઉપગણ તરીકે લઈશું, તો વન અને ટુ, પછી બે સભ્યો લઈશું વન અને ટુ, બરાબર છે. હવે જે પણ ઉપગણો મળ્યા ગણ એના, તેને આપણે એક ગણ વડે દર્શાવી દઈશું અને તેને કંઈક નામ આપીશું પી ઓફ એ, બરાબર છે. તો આ પી ઓફ એને ગણ એનો ઘાત ગણ કહે છે, બરાબર છે. પી ઓફ એને ગણ એનો ઘાત ગણ કહેવાય. તો ચાલો હવે આપણે એની વ્યાખ્યા જોઈએ. તો વ્યાખ્યામાં શું કીધું છે કે ગણ એના તમામ ઉપગણોથી બનતા ગણને ગણ એનો ઘાત ગણ કહેવાય છે. ગણ એના જેટલા પણ ઉપગણો થશે અને તેનાથી આપણે એક નવો ગણ બનાવીશું તેને ગણ એનો ઘાત ગણ કહેવાય છે અને તેને પી ઓફ એ વડે દર્શાવાય છે. પી ઓફ એનો દરેક ઘટક એ પોતે ગણ જ છે. હવે તમને અહીંયા હું એક બીજો પ્રશ્ન કરું છું કે જે ઘાત ગણ છે તેના સભ્યોની સંખ્યા કેટલી થાય? ઘાત ગણના સભ્યોની સંખ્યા કેટલી થાય? તો ચાલો હવે એક ઉદાહરણ લઈએ. ધારો કે કોઈ ગણ છે એ, એના હું સભ્યો લઉં છું વન, ટુ અને થ્રી, બરાબર છે. હવે તેના હું ઉપગણો લખીશ. પહેલું થશે ફાઈવ. હવે સિંગલ સિંગલ સભ્યો આવશે તો વન, ટુ, થ્રી, પછી ડબલ સભ્યો લઈશ one, two, two, three, three, one, પછી ત્રણેય સભ્યો સાથે લઈશ વન, ટુ અને થ્રી. ના જે ગણ બન્યો એને આપણે પી ઓફ એ કહીશું. તો તમે અહીંયા જુઓ કે અહીંયા સભ્યોની સંખ્યા કેટલી થઈ? તો one, two, three, four, five, six, seven અને એટ. કેટલી થઈ? એટ થઈ, બરાબર છે. ઉપર જુઓ, ઉપર આપણે ગણ એમ લીધું છે વન અને ટુ, તેમાં પી ઓફ એના સભ્યોની સંખ્યા કેટલી થઈ? તો વન, ટુ, થ્રી અને ફોર, બરાબર છે. કેટલી થઈ? ફોર થઈ. તો અહીંયા જુઓ કે અહીંયા ગણ એમાં સભ્યોની સંખ્યા બે છે, તો અહીંયા પી ઓફ એના સભ્યોની સંખ્યા બેનો વર્ગ એટલે કેટલી થઈ? ચાર થઈ. નીચે તમે જુઓ કે ગણ એના સભ્યોની સંખ્યા ત્રણ છે, તો પી ઓફ એના સભ્યોની સંખ્યા કેટલી થશે? ટુ રેસ ટુ એન, એટલે કે બેની ત્રણ ઘાત એટલે કે આઠ થશે. આપણે એમ કહી શકીએ કે તો ગણ એના સભ્યોની સંખ્યા એન હોય તો તેના ઘાતગણના સભ્યોની સંખ્યા ટુ રેસ ટુ એન થાય, જ્યાં એન બિલોંગ્સ ટુ એન છે. બરાબર? જો ગણ એના સભ્યોની સંખ્યા એન હોય તો તેના ઘાત ગણના સભ્યોની સંખ્યા ટુ રેસ ટુ એન થશે. હવે આપણે સાર્વત્રિક ગણ જોઈએ કે સાર્વત્રિક ગણ એટલે શું થાય. ધારો કે કોઈ ગણ છે યુ, તેના સભ્યો છે one two three four five six seven eight nine અને ટેન. કોઈ ગણ લઈએ એ, તેના સભ્યોની સંખ્યા છે one two three four five અને સિક્સ. કોઈ ગણ બી લઈએ, તેના સભ્યોની સંખ્યા લઈએ આપણે સિક્સ સેવન એટ નાઇન અને ટેન. તો તમે અહીંયા જોઈ શકો છો કે ગણ એના જેટલા પણ સભ્યો છે તે ગણ યુમાં આવેલા છે અને ગણ બીના જેટલા પણ સભ્યો છે તે પણ ગણ યુમાં આવેલા છે. તો એનો મતલબ એમ કે ગણ યુની અંદર ગણ એ અને ગણ બીના તમામ સભ્યો આવેલા છે. તો યુને ગણ એ અને ગણ બીનો સાર્વત્રિક ગણ કહેવાય છે. તો સાર્વત્રિક ગણ એટલે કે એવો ગણ કે જે બીજા બધા ગણોને પોતાની અંદર સમાવી લે. બરાબર છે? તો અહીંયા તમે જોઈ શકો છો કે જે એ છે એ ગણ યુનો ઉપગણ છે અને બી પણ જે છે તે ગણ યુનો ઉપગણ છે. એટલે યુ જે છે એ ગણ એ અને ગણ બી માટે સાર્વત્રિક ગણ થશે. તો અહીંયા આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણની માહિતી પૂર્ણ કરીએ છીએ. હવે પછી આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણના ઉદાહરણો જોઈશું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો અને સ્કૂલ ઓફ મેથેમેટિક્સના ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બની શકે તેટલો આ વિડીયોને શેર કરો. Thank you.